સુરતમાં આજે વકીલો દ્વારા કલેક્ટરને એક મૌખિક રજૂઆત કરવામાં આવી હતી, જેમાં જણાવવામાં આવ્યું હતું કે સુરત, ડાંગ અને વલસાડના અધિકારીઓએ દસ્તાવેજની નોંધણી દરમિયાન સ્ટેમ્પ ડ્યુટી સુપર બિલ્ટ up તરીકે ગણાવવાની ફરજ પાડી છે અને તેનો પરિપત્ર જાહેર કર્યો છે. ત્યારે આ નિર્ણય પક્ષકારોને આર્થિક રીતે અને કામગીરી રીતે મુશ્કેલી ઊભી કરી શકે છે.
આ મામલે કલેક્ટરે તાત્કાલિક જ વકીલોની રજૂઆત સાંભળી અને નિર્ણય જાહેર કર્યો હતો કે જે અધિકારીઓએ નવો પરિપત્ર બહાર પાડ્યો છે તે લાગુ થશે નહીં. જૂની રીત મુજબ જ સ્ટેમ્પ ડ્યુટી અને દસ્તાવેજની નોંધણી થશે. એડવોકેટના પ્રતિનિધિ તરીકે નીલકંઠભાઈ બારોટ મુલાકાત કરી હતી. તેમાં કલેક્ટરે કહ્યું, એ રીતે જોઈએ તેમ ડ્યુટી લાગે છે તે પ્રમાણે જ કામગીરી કરવાની રહેશે તેવી વકીલ મંડળને બાંહેધરી આપી હતી.
તમામ સુરતના વકીલ મિત્રો વતી હું આપના માધ્યમથી કહેવા માંગુ છું કે ડાંગ, વલસાડ અને સુરતના અધિક નિરીક્ષક દ્વારા આજે એક કહેવાતો કાગળ પરિપત્રના ભાગરૂપે જાણે બહાર પાડ્યો હતો, એને વિરોધ કરવા માટે આજે તમામ વકીલ મિત્રો અહીંયા એકઠા થયેલા છે. વિષય વસ્તુ એવી છે કે જ્યારે દસ્તાવેજની નોંધણી કરવામાં આવે છે ત્યારે ક્ષેત્રફળ જે લખવામાં આવે છે એમાં બિલ્ટઅપ કાર્પેટ ને સુપર બિલ્ટઅપ પણ લખવામાં આવે છે. કાયદો એવું કહે છે, પરિપત્રો એવું કહે છે કે જ્યારે બિલ્ટઅપ ને કાર્પેટ હોય એ પ્રમાણે જ એની સ્ટેમ્પ ડ્યુટી લાગે. પણ આજે સવારથી એક કહેવાતી સૂચનાના આધીન એ સુપર બિલ્ટઅપ ઉપર પણ કહેવાય કે એની સ્ટેમ્પ ડ્યુટી વાપરવાનું ચાલુ થયું અને એના કારણે આજે સુરતનું જે આર્થિક અર્થતંત્રની આ ભૂમિ છે એના દસ્તાવેજની નોંધણીની કાર્યવાહી થંભી ગઈ. અને સવારથી જ્યારે ઘર્ષણ ચાલતું હતું ત્યારે તમામ વકીલ મિત્રોએ એકત્રિત થઈ અને અહીંયા કલેક્ટર સાહેબને રજૂઆત કરી છે. કલેક્ટર સાહેબે રજૂઆતની અમારી ધ્યાનમાં લીધી છે અને તાત્કાલિક અસરથી જે આ કહેવાતો કાગળ, કહેવાતો નિર્ણય અને કહેવાતી સૂચનાનું પાલન ને સ્ટોપ કર્યું છે, એ પાલનનો અમલ કરાવવાનું બંધ કરાવ્યું છે. અને ફરી એક વખત એમને કીધું કે જે કાયદો કામ કરે છે એ કાયદો બરાબર છે અને કાયદાની જોગવાઈઓ, વખતો વખતના પરિપત્રોની જોગવાઈઓ જ અમલમાં આવશે એવી એમને સૂચના આપેલી છે.
Bureau report, LK Star News, Surat.